ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં કોમી એકતાના પ્રતીક સમા સૈયદ અહમદ જલાલ ઉર્ફ ગંદ શહીદ બાવાના એકસો આઠ ઉર્સ ઉજવાયો. જંબુસર મુસ્લિમ બિરદારો દ્વારા ગંદ શહીદ બાવાની દરગાહે આઠસો એકમો ઉર્સ ઉજવણી કરવામાં આવી, જેમાં મેળામાં તમામ સમાજ, કોમ, જાતિની માનવ મેદની ઉમટી, જેમાં મુસ્લિમ બિરદારો દ્વારા દુઆ, સલામ, નમાજ અદા કરી દુઆઓ મંગાવવામાં આવી. મોટી સંખ્યામાં બાળકો માટેના રમકડાના સ્ટોલ તેમજ ખાણીપીણીની દુકાનોએ આકર્ષણ જમાવ્યું. આ ઉર્સમાં તમામ ધર્મ જ્ઞાતિના લોકો મેળાનો આનંદ માણતા હોય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને જેને ધ્યાને લઈ જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.